નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં જો વાત કરીએ તો લોહેગાંવ નજીક વડગાંવ શિંદેમાં દીપડો બચ્ચા સાથે મુક્તપણે ફરતો હોવાથી રહેવાસીઓમાં ગભરાટ ફેલાયો છે. લોહેગાંવના પુણે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ નજીક વડગાંવ શિંદેમાં દીપડાઓ મુક્તપણે ફરતા હોય છે. એક વીડિયો સામે આવ્યો છે જેમાં દીપડાઓ તેમના બચ્ચા સાથે રસ્તા પર ફરતા હોય છે. ત્યારે લોહેગાંવ આંતરરાષ્ટ્રીય એરપોર્ટથી થોડે દૂર એક વિસ્તારમાં દીપડાઓ ફરતા હોય છે, જેના કારણે રહેવાસીઓમાં ગભરાટ ફેલાયો છે. વન વિભાગને દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે વડગાંવ શિંદે વિસ્તારમાં દીપડાઓ મુક્તપણે ફરતા હોવાની ઘટનાઓમાં વધારો થયો છે અને ફેબ્રુઆરી 2024માં એક મૃત દીપડો પણ મળી આવ્યો હતો. યવતમાળના દત્ત ચોકમાં એક હોટલમાં ભીષણ આગ લાગવાની ઘટના બની. દત્ત ચોક ખાતે આવેલી હોટલ શિવગઢ ક્લાઉડમાં અચાનક આગ ફાટી નીકળી, જેમાં રસોડાના વાસણો અને ફર્નિચર બળીને ખાખ થઈ ગયા. ત્યારે ગેસ સ્ટવ નીચે જમા થયેલ તેલ અને ગ્રીસ આગનું કારણ હોવાનું માનવામાં આવે છે. કર્મચારીઓએ સમયસર ગેસ સિલિન્ડર કાઢીને આગ ઓલવવાનો પ્રયાસ પણ કર્યો. ત્યારે માહિતી મળતા જ ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો હતો. કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ નોંધપાત્ર નાણાકીય નુકસાન થયું છે. સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મહારાષ્ટ્ર.